Breking news. રાજકોટમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. રાજકોટ: શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા સમસ્ત જ્ઞાતિના યુવાનો માટે એક ધમાકેદાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થા દ્વારા આયોજિત ચતુર્થ રાત્રિ પ્રકાશ Cricket Tournament Shri Vishwakarma cup 2025 આગામી મે મહિનામાં યોજાશે. સહયોગી સંસ્થાઓના સાથ સહકારથી યોજાનારી આ ટુર્નામેન્ટ તારીખ 5 મે 2025થી તારીખ 14 મે 2025 દરમિયાન કાઠિયાવાડ જીમખાના ક્રિકેટ ગ્રાઉન્ડ, શાસ્ત્રી મેદાન પાસે, રાજકોટ ખાતે રમાશે. આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને તે તારીખ 20 એપ્રિલ 2025 સુધી ચાલુ રહેશે. ટીમ નોંધણી માટે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે અથવા મોબાઈલ નંબર 8405840508 પર સંપર્ક કરી શકાશે. આયોજકોએ જણાવ્યું છે કે મર્યાદિત સંખ્યામાં જ ટીમની નોંધણી કરવામાં આવશે, તેથી વહેલા તે પહેલાના ધોરણે ટીમ નોંધણી કરાવવા અનુરોધ છે. ટીમની નોંધણી માટે નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. જે ટીમ 11મી 15 ખેલાડીઓના ફોટો અને આધાર કાર્ડની નકલ સાથેનું ફોર્મ અને નિયત એન્ટ્રી ફી જમા કરાવશે, તે જ ટીમનું નામ ફાઇનલ ગણાશે અને ડ્રોમાં સામેલ કરવામાં આવશે. નોંધણી બાદ કોઈપણ ફેરફાર માન્ય રહેશે નહીં. આ ટુર્નામેન્ટમાં બહારગામથી આવનારી ટીમો માટે રહેવા અને જમવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જ્યારે રાજકોટની ટીમો માટે જમવાની વ્યવસ્થા રહેશે. ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે ક્રિકેટ સમિતિના સલાહકાર શ્રી જયંતિભાઈ તલસાણિયા, વિનયભાઈ તલસાણિયા, પ્રજેશભાઈ છનિયારા, મામા, કેતનભાઈ મહિધરિયા, મિતેશભાઈ ધ્રાંગધરિયા અને નીતિનભાઈ બદ્રકિયા સહિતના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે. વધુ માહિતી માટે આ સભ્યોનો પણ સંપર્ક કરી શકાશે. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ આર વડગામા, પ્રમુખ શ્રી રસિકભાઈ ડી બદ્રકિયા અને માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કે કરગથરા તેમજ ટ્રસ્ટીશ્રીઓ અને કારોબારી સભ્યો આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે ઉત્સાહિત છે. આ ટુર્નામેન્ટ દ્વારા જ્ઞાતિના યુવાનોને એક મંચ મળશે અને તેઓ ખેલદિલીની ભાવના સાથે રમતનો આનંદ માણી શકશે. રાજકોટમાં યોજાનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટને લઈને યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.